ઉનાળો આવ્યો છે. ધોમ તડકો ધકે છે. આભમાંથી જાણે અગ્નિ વરસે છે. રાજા દેપાળદે ભગવાનના ભક્ત છે. રાતે ઉજાગરા કરે છે. પ્રભુને અરજ કરે છે, હે દયાળુ, મેઘ વરસાવો, મારા પશુ, પંખી અને માનવી ભૂખ્યા તરસ્યા મરે છે. પ્રભુએ જાણે રાજાજીની અરજી સાંભળી. અષાઢ મહિનો બેઠો ને મેહુલા વરસવા લાગ્યા. ધરતી તરબોળ થઈ. ડુંગરા ઉપર ઘાસ ઉગ્યા. દેપાળદે ઘોડે ચડ્યા. રાજ્યમાં ફરવા નીકળ્યા. જોઉં તો ખરો મારી વસ્તી સુખી છે કે દુઃખી? જોઉં તો ખરો ખેડૂત ખેતરે ખેડે છે કે નહીં? દાણા વાવે છે કે નહીં? આમ તે જોવા માટે નીકળે છે અને નદીઓ ખળખળ વહે છે અને ખેડૂતો ગાતા ગાતા દાણા વાવે છે. સહુને સાતીડે બબ્બે બળદો, બળદો પણ કેવા ધીંગા અને ધફડિયા. પણ એક ઠેકાણે રાજાજીએ ઘોડો રોક્યો. જોઈ જોઈને એનું દિલ દુભાયું. કરીએ કરીએ એનો જીવ કપાયો. એક માણસ હળ હાંકે છે, પણ હળને બેય બાજુ બળદ નથી જોતર્યા. એક બાજુ જોતરેલ છે બળદ ને બીજી બાજુ જોતરેલ છે એક બાયડી. માણસ હળ હાંકતો જાય છે, બળદનેય લાકડી મારતો જાય છે, બાયડીનેય લાકડી મારતો જાય છે. બાયડીના બરડામાં લાકડીઓના છોડ ઉઠી આવ્યા છે. બાઈ તો બિચારી રોતી રોતી હળ ખેંચે છે. ઊભી રહે તો માર ખાય છે. રાજા દેપાળદે એની પાસે ગયા. જઈને કહ્યું, અરે ભાઈ, હળ તો ઊભું રાખ. ઊભો તો નહીં જ રાખું. મારે વાવણી મોડી થાય તો? ઉગે શું તારું કપાળ? વાવણીને ઘી તાવણી? મડું ઢાંકીને વાવણી કરવી પડે ઠાકોર. એટલું બોલીને ખેડૂતે હળ હાંક્યે રાખ્યું. એક લાકડી બળદને મારી અને એક લાકડી બાઈને મારી. રાજાજી હળની સાથે ચાલ્યા. ખેડૂતને ફરી વિનવ્યો, અરે રે ભાઈ, આવો નિર્દય! બાયડીને હળમાં જોડી? તારે શી પંચાત? બાયડી તો મારી છે ને? ધરાર જોડીશ, ધરાર મારીશ. અરે ભાઈ, સીધ જોડી છે, કારણ તો કહે. મારો એક ઢાંઢો મરી ગયો છે. હું તો ગરીબ ચારણ, ઢાંઢો લેવા પૈસા ન મળે. વાવણી ટાણે કોઈ માગ્યો ન આપે. વાવું નહીં તો આખું વરસ ખાવું શું? બાયડી છોકરાને ખવરાવવું શું? એટલા માટે આને જોડી છે. સાચી વાત ભાઈ, સાચી વાત. લે, હું તને બળદ લાવી આપું, પણ બાયડીને તું છોડી નાખ. મારાથી એ નથી જોવાતું.
પેલા બળદ મગાવી આપ, પછી હું એને છોડીશ. તે પહેલાં નહીં છોડું. હળને ઊભો તો નહીં જ રાખું. આ તો વાવણી છે, ખબર છે? રાજાએ નોકર દોડાવ્યો, જા ભાઈ, સામા ખેતરોમાં મોં માગ્યા મૂલ દેજે, બળદ લઈને ઘડીકમાં આવજે. તોય ખેડૂત તો હળ હાંકી જ રહ્યો છે. બાઈ હળ ખેંચી શકતી નથી. એની આંખોમાંથી આંસુ ઝરે છે. રાજા બોલ્યા, લે ભાઈ, હવે તો છોડ, આટલી વાર તો ઊભો રહે. ખેડૂત બોલ્યો, આજ તો ઊભા કેમ રહેવાય? વાવણીનો દિવસ, ઘડીકના ખોટીપામાં આખા વર્ષના દાણા ઓછા થઈ જાય. રાજાજી દુભાઈ ગયા. તું પુરુષ થઈને આટલો બધો નિર્દય? તું તો માનવી છે કે રાક્ષસ? ખેડૂતની જીભ તો કુહાડા જેવી, તેમાંય પાછો ચારણ ખેડૂત. બોલે ત્યારે તો જાણે લુહારની કોઢના ફૂલડા ઝરે. એવું જ બોલ્યો, તું બહુ દયાળુ હો તો ચાલ જૂતી જાને, તને જોડું ને બાયડીને છોડું. ઠાલો ખોટી દયા ખાવા સારું સાવ્યો છો. બરાબર બરાબર કહીને રાજા દેપાળદે ઘોડા પરથી નીચે ઉતર્યા અને હળ ખેંચવા તૈયાર થઈ ગયા. કહ્યું, લે છોડ એ બાઈને અને જોડી દે મને. બાઈ છૂટી એને બદલે રાજાજી જૂતાણા. માણસો જોઈ રહ્યા. ચારણ તો અણસમજુ હતો. રાજાને બળદ મનાઈને હળ હાંકવા લાગ્યો. મારતો મારતો હાંકીએ જાય છે. ખેતરને એક છેડેથી બીજે છેડે રાજાએ હળ ખેંચ્યું. એક ઉથલ પૂરો થયો ત્યાં તો બળદ લઈને નોકર આવી પહોંચ્યો. રાજા છૂટા થયા. ચારણને બળદ આપ્યો. ચારણીના આંખમાંથી તો દળ દર હેતના આંસુડા દળ્યા. એ તો રાજાના વારણા લેવા માગી. ખમ્મા મારા વીરા, ખમ્મા મારા બાપ, કરોડ દિવાળી તારા રાજપાટ તપજો. દેપાળદે રાજા ભારે હૈયે ચાલ્યા ગયા. ચોમાસું પૂરું થયું. દિવાળી ઢુંકડી આવી. ખેતરમાં ઊંચા ઊંચા છોડવા ઉગ્યા છે. ઊંટ ઓરાઈ જાય તેટલા બધા ઊંચા. દરેક છોડની ઉપર અકેક ડુંડું, પણ કેવડું મોટું, વેત વેત જેવડું. ડુંડામાં ભરચક દાણા, ધોળી ધોળી જુવાર અને લીલા લીલા બાજરા. જોઈ જોઈને ચારણ આનંદ પામ્યો. પણ આખા ખેતરની અંદર એક ઠેકાણે આમ કેમ? ખેતરને એક છેડેથી બીજા છેડે સુધીની હારિયમાં એકેય છોડને ડુંડા નીગલેલા જ ન મળે, એટલે કે એક પણ ડુંડામાં દાણા જ ન મળે. આ શું કૌતુક? ચારણે સાંભળ્યું, હા હા, તે દી હું વાવણી કરતો હતો ને ઓલ્યો દોઢ ડાહ્યો રાજા આવ્યો હતો. એ મારી બાયડીને બદલે હળે જૂત્યો તો. આ તો એણે હળ ખેંચેલું તે જ જગ્યા. કોણ જાણે કેવોય પાપીયો રાજા. એના પગલાં પડ્યા એટલી ભોમાં મારે કાંઈ ના પાક્યું. વાવેલા દાણાય ફોગટ ગયા. ખીજાઈને ચારણ ઘેર ગયો. જઈડીને બાયડીને વાત કરી.
જા, જઈને જોઈ આવ ખેતરમાં. એ પાપિયાના પગ પડ્યા તેટલી ભોંયમાં મારું અનાજેય ન ઊગ્યું. બાઈ કહે, અરે ચારણ, હોય નહીં, એ તો હતા રામ રાજા. સાચે જ તું જોતા ભૂલ્યો. ત્યારે તું જઈને જોઈ આવ. ફરી મળે તો હું એને ટીપી જ નાખું. એણે મારા દાણા ખોવરાવ્યા. કેવા મેલા પેટનો માનવી! દોડતી દોડતી ચારણી ખેતરે ગઈ. પેટમાં તો થડક થડક થાય છે. સૂરજ સામે હાથ જોડે છે, સ્તુતિ કરે છે, હે સૂરજ, તમે તપો છો, તમારા સત તપે છે, તોય સતિયાના સત સિદ્ધ ખોટા થાય છે. મારા રાજાના સતની રક્ષા કરજો બાપ. જુઓ ત્યાં તો સાચો સાચ એક ઉથલ જેટલા છોડવાના ડુંડા નિખર્યા જ ન હતા ને બીજા બધા છોડવા તો ડુંડે ભાંગી પડે છે. આ શું કૌતુક! પણ એ ગાંડા ચારણની ચારણી તો ચતુર અને સમજુ હતી. ચારણી હળવે હળવે એ હાર્યના એક છોડવા પાસે ગઈ. હળવે હળવે છોડવો નમાવ્યો. હળવે એક ડુંડું હાથમાં લીધું. હળવે હાથે ડુંડા પરથી લીલું પડ ખસેડ્યું. આ હા હા હા, આ શું? દાણા નહીં પણ સાચા મોતીડા! ડુંડે ડુંડે મોતીડા, ચકચકતા રૂપાળા, રાતા પીળા અને આસમાની મોતીડા. મોતી, મોતી, મોતી! રાજાજીને પગલે પગલે મોતી નીપજ્યા. ચારણીએ દોટ દીધી. ઘેર પહોંચી. ચારણનો હાથ ઝાલ્યો. અરે મૂર્ખ, ચાલ તો મારી સાથે, તને દેખાડું કે રાજા પાપી છે કે ધર્મી. પરાણે એને લઈ ગઈ. જઈને દેખાડ્યું. મોતી જોઈને ચારણ પસ્તાયો. ઓહોહો, મેં આવા પનોતા રાજાને, આવા દેવરાજાને કેવી ગાળો દીધી. બધા મોતી ઉતાર્યા. ચારણે ફાટ બાંધી. પરભાર્યો દરબારને ગામ ગયો. કચેરી ભરીને રાજા દેપાળદે બેઠા છે. ખેડૂતોના સુખ દુઃખની વાતો સાંભળે છે. મુખડું તો કાંઈ તેજ કરે છે. રાજાજીના ચારણમાં ચારણે મોતીની ફાંટ મૂકી દીધી. લુગડું ઉઘાડી નાખ્યું. આખા ઓરડામાં મોતીના અજવાળા છવાયા. રાજાજી પૂછે છે, આ શું છે ભાઈ? ચારણ લલકારીને મીઠે કંઠે બોલ્યો, જાણ્યું હત જડધાર, નવડંગ મોતી નીપજે, તો વવારત વડવાર દી બા ધો દે પાડ દે. રાજાજી તો કાંઈ સમજ્યા નહીં. અરે ભાઈ, તું આ શું બોલે છે? ચારણે બધી વાત કરી. રાજાજી હસી પડ્યા. અરે ભાઈ, મોતી કંઈ મારે પુણ્ય નથી ઉગ્યા, એ તો તારી સ્ત્રીને પુણ્ય ઉગ્યા છે અને તે સંતાપી હતી, એમાંથી એ છૂટી, એનો જીવ રાજી થયો, એણે તને આશીષ આપી.
તેથી આ મોતી પાક્યા. ચારણ ચાલવા માંડ્યો. રાજાજીએ તેને ઊભો રાખ્યો. ભાઈ, આ મોતી તારા છે, તારા ખેતરમાં પાક્યા છે, તું જ લઈ જા. બાપા, તમારા પુણ્યના મોતી તમે જ રાખો. ના ભાઈ, તારી સ્ત્રીના પુણ્યના મોતી એને પહેરાવજે. લે, હું સતીની પ્રસાદી લઈ લઉં છું. રાજાજીએ એ ઢગલામાંથી એક મોતી લીધું, લઈને માથા પર ચડાવ્યું, પછી પરોવીને ડોકમાં પહેર્યું. ચારણ મોતી લઈને ચાલ્યો ગયો. ઘેર જઈને ચારણીના પગમાં પડ્યો. મિત્રો, આવા જ વીડિયો જોવા માટે આ ચેનલને